હેલો દર્શક મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ sarangpur dham શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દરબારમાં. અને મિત્રો, સામે અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું સુપ્રસિદ્ધ મંદિર. અને મિત્રો, આ મંદિરે એક દિવસમાં ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો, અત્યારે પણ તમે અહીંયા જોઈ શકો છો કે કેટલા બધા શ્રદ્ધાળુઓ એ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવ્યા છે, તે તમે અહીંયા સામે જોઈ શકો છો. અને ખાસ કરીને દર્શક મિત્રો, આ મંદિરે આપણને શનિવારના દિવસે ખૂબ જ વધારે પ્રમાણમાં શ્રદ્ધાળુઓ જોવા મળે છે. અને તે ઉપરાંત દર્શક મિત્રો, આ મુખ્ય મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આપણને શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય જોવા મળે છે, કે જે ભોજનાલયમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદી લઈ શકે છે. અને તે ઉપરાંત દર્શક મિત્રો, આ મંદિરમાં આપણને એક શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની આ ખૂબ જ વિશાળકાય મૂર્તિ પણ જોવા મળે છે, જે આ મંદિરની એક્ઝેક્ટ પાછળ જ આપણને જોવા મળે છે. તો મિત્રો, પ્રેમથી બોલો જય શ્રી હનુમાનજી મહારાજ. અને મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની એક્ઝેક્ટ પાછળ અને અત્યારે તમે જે સામે જોઈ રહ્યા છો એ છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર. અને મિત્રો, એક્ઝેક્ટ એની બાજુમાં જ આપણને યાત્રિક ભવન જોવા મળે છે, કે જ્યાં શ્રદ્ધાળુઓ રાત્રિઓ રોકાઈ શકે છે. તમે જોઈ શકો છો કે કેવડું મોટું બિલ્ડિંગ ઊભું કરવામાં આવ્યું છે. અને મિત્રો, અહીંયાથી આગળ જોઈએ તો આ બાજુ આપણને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની ખૂબ જ વિશાળ અને મોટી એવી ચોપન ફૂટની આ પ્રતિમા જોવા મળે છે, એ તમે અહીંયા સામે જોઈ શકો છો. તો જો મિત્રો, તમે પણ sarangpur dham ના ગયા હોય તો તમે પણ અહીંયા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે સાળંગપુર એકવાર જરૂરથી જજો. તો મિત્રો, પ્રેમથી કોમેન્ટ કરો જય શ્રી રામ. તો જો દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને કોમેન્ટમાં જય શ્રી હનુમાનજી મહારાજ જરૂરથી લખજો.